જય માતાજી ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. જીરામાં ફરી એકવાર મિત્રો તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. સારી ક્વોલિટીવાળાના ભાવ તમામ માર્કેટમાં ચાર હજાર પ્લસ ભાવ બોલાય છે. જાણી લઈએ આજના તારીખ તારીખ ત્રીસ બાર બે હજાર પચીસના બજાર ભાવ. સૌ પ્રથમ વાત કરીએ તો આજે જામનગરમાં નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઓછો ભાવ ચાર હજાર એકસો ને અઠ્ઠાવન રૂપિયા સુધી. ગોંડલ બે હજાર પાંચસો ત્રીસથી ચાર હજાર ત્રણસો ને ચૌદ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ત્રેપન રૂપિયા સુધી. હળવદ ત્રણ હજાર પાંચસો ત્રીસથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર પાંચસો એંશીથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર પાંચસો ત્રેવીસથી ચાર હજાર એકસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી. રાજકોટ ત્રણ હજાર સાતસો એંશીથી ચાર હજાર એકસો ને ઓગણત્રીસ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર બસો તેત્રીસથી ચાર હજાર એકસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી. ભાવનગર ત્રણ હજાર ત્રણસો સાઠથી ચાર હજાર રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર ચારસો બાવીસથી ચાર હજાર એકવીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર એકસો ને પચીસ રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર છસો નેવુંથી ચાર હજાર સાત રૂપિયા સુધી. જામખંભાળિયા ત્રણ હજારથી ચાર હજાર એકસો ને સુડતાલીસ રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર ત્રણસો એંશીથી ચાર હજાર એકસો ને અગિયાર રૂપિયા સુધી. સાવરકુંડલા ત્રણ હજાર સાતસો પંચાવનથી ચાર હજાર નેવું રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર નવસો ને છ્યાસી રૂપિયા સુધી. કાલાવડ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકવીસ રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર છસો એંશીથી ચાર હજાર એકસો ને તેત્રીસ રૂપિયા સુધી. જેતપુર બે હજાર બસો બાવીસથી ચાર હજાર બસો રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર રૂપિયા સુધી. ધાંગધ્રા ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર નેવું રૂપિયા સુધી. ઊંઝાની વાત કરી લેવી તો આજે ઊંઝામાં ત્રણ હજાર સાતસો અઢારથી ચાર હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા સુધી. મિત્રો, તમે હજી સુધી વિડીયોને લાઇક ન આપી તો ખાસ વીડિયો લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા. આગળ વાત કરીએ તો થરાદમાં આજે નીચો ભાવ ત્રણ હજાર બસોથી ઓછો ભાવ ચાર હજાર બસો રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર એકસો ત્રેસઠથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. આગળ વાત કરીએ રાધનપુરમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ઓગણસિત્તેર રૂપિયા સુધી. થરા ત્રણ હજાર સાતસો એંશીથી ચાર હજાર એકસો ને ત્રેવીસ રૂપિયા સુધી. સમી ત્રણ હજાર બસો એંશીથી ચાર હજાર બાવન રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર એકસો છપ્પનથી ચાર હજાર એકસો ને ચાલીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. ખાસ વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.